સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ તાલુકા પોશીના પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ એસીબીના છટકામાં. પ્રાપ્ત વિગત અનુસાર પોશીના તાલુકાનો એક જાગૃત નાગરિક ભાડાની ઇકો ગાડીમાં પોતાની પત્નીને રાજસ્થાન મૂકી પરત આવતો હતો, જે દરમિયાન રાત્રિના સમયે પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ દ્વારા ઇકો ગાડી ઊભી રખાવી ગાડી ચેક કરતા ગાડીમાંથી એક બિયરની બોટલ મળી હતી, જેની પતાવટ માટે પોશીના પોલીસ સ્ટેશન કોન્સ્ટેબલ રાકેશ કુમાર ચંદુભાઈ ડાભી દ્વારા રૂપિયા બે લાખની માંગણી કરેલ, જે રકઝકને અંતે રૂપિયા સાઠ હજાર આપી ગાડી લઈ જવી અને પૈસા નહીં આપે તો ફરિયાદ ઉપર દારૂનો કેસ કરવાનું કહી ફરિયાદી પાસેથી તે સમયે રૂપિયા બે હજાર લઈ લીધા. ત્યારબાદ બીજી વાર પોશીના બજારમાંથી ફરિયાદી જાગૃત નાગરિક જતો ત્યારે કોન્સ્ટેબલ દ્વારા ફરિયાદીને પકડી પોલીસ સ્ટેશન લાવી જાગૃત નાગરિક પાસેથી રૂપિયા ચાર હજારને મોબાઈલ લઈ લીધેલ અને એમ કહેલ કે જ્યારે તું પૂરું પેમેન્ટ આપીશ ત્યારે મોબાઈલ અને ઇકો ગાડી પરત લઈ જવા મળશે. ત્યારબાદ પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ દ્વારા વારંવાર ફોન પર પૈસાની ઉઘરાણી કરેલ, જે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પંદર હજારની માંગણી કરેલ. સાથોસાથ ફરિયાદી જાગૃત નાગરિક દ્વારા રકઝકના અંતે રૂપિયા બાર હજાર પાંચસો આપવાનું નક્કી કર્યું, જે બાબતે ફરિયાદી જાગૃત નાગરિક દ્વારા એસીબીના અધિકારી સાથે સંપર્ક કરી બાર હજાર પાંચસોની રકમ સાથે ન્યૂ ધનલક્ષ્મી બોરવેલ પોશીના ખાતે લાંચિયો કોન્સ્ટેબલ રાકેશ કુમાર ચંદુભાઈ ડાભીની ધરપકડ કરી. આ સફળ કામગીરી સાબરકાંઠા A C B police inspector Shri J P Chaudhary સાહેબ તથા સુપરવિઝન અધિકારી શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.